બોલવાથી મુખ પવિત્ર થાય. આટલી બધી સભા બેઠી હોય ને જેનો નાદ ન થાય બા, તો આ સંતો મહાપુરુષોને કેવું લાગે કે જે અમે કઈ પ્રવચન કરે છે ને એ કોણ દ્વારા પોખતો થી એ વાત નક્કી બા. જે બોલો તો ખબર પડે કે અમે જે બોલે છે કંઈક ઓભળે છે બા. બોલો કૃષ્ણ કનૈયા, સત્ય સનાતન ધર્મનો, સંત શ્રી હરદેવપુરી બાપુનો, પરથીરામ મહારાજનો, દયાળપુરી બાપુનો અને દેવેન્દ્રગીરી બાપુનો જય. આજે પવિત્ર અને પુણ્યશાળી ભૂમિ સંતોને તેડાવી અરસપરસ દર્શન કરાયા એ બદલ નવીનભાઈને અને બધાને કોટી કોટી ધન્યવાદ. ગોગા મહારાજનો યજ્ઞ કરી દેવોને આહુતિ આપી અને આવા જે શિરમોર સંતો વધાર્યા એમના પાવન પગલ કરાઈ અને અરસપરસ દર્શન કરાયા, કોટી કોટી ધન્યવાદ. આજે નવીનભાઈના કુટુંબે આ ધન પવિત્ર કર્યું બા. ધન પવિત્ર કરવું હોય તો આવી સંતોની તેડી ભજન સત્સંગનું આયોજન રાખીને એટલે ધન પવિત્ર થાય. અને માટે જો કદી મન પવિત્ર કરવું હોય તો ગુરુ મહારાજના ચરણમાં જે થાય બા. અને શરીર પવિત્ર કરવું હોય તો ગંગામાં નાહવું પડે બા. ધન છે આવા સહકુટુંબ પરિવારને અમને પણ દર્શનનો, મહાપુરુષોના દર્શનનો લાભ મળ્યો. તો નમો નમો ગુરુદેવ કો, નમો કબીર કૃપા, નમો નમો સંત શરણાગતિ સકળ પાપ ભયનાશ. ટોપી માળા સિમરણી સતગુરુ દિયો બગશીશ, પલ પલ બરુ ગુરુ કી બંદગી ચરણે નમાઉ શીશ. સત્યગુરુ જેની સુરતા સુગડ સમેટે, માયા ઘટ મહી સાહેબ બેટે. જેની સુરતા સુગડ સમેટે, માયા ઘટમ સાહેબ બેટે.
આ તીર્થ વ્રત મહા બહુ ફરે ને બેઠો બદરી ના બેટે. એ તીર્થ વ્રતમાં ભયા બહુ ફરે ને બેઠો બદરી ના બેટે. એ બાર વાસના બહુ ફેળાણી, બાર વાસના બહુ ફેળાણી, નજર ન રાખીને થઈ જેની સુરતા સુગડ સમેટે.
નજર ન રાખે નેઠે.
જને ઘટમાં સાહેબ બેટે રે સાધુભાઈ સુરતા સુગડ સમેટે. આ ખોયો રે જાતો ગોતે નહીં ને ગોતે શેઠે શેઠે.
પડ્યું છે ત્યાં.
એ ખોયું જાતો આહા ગોતે નહીં ને ગોતે લઈને શેઠે. આ વેરી થઈ ભલા ફરે વિરોધી ના વેરી થઈ ભયા ફરે વિરોધી જોઈને દાબે ઠેર જની સીતા સુગડ સમેટે. જની સુરતા સુગડ સમેટે ઓ સાધુભાઈ ઘટમાં સાહેબ બેઠે. આયાતમ તો અંતરમાં રહે, તમે ભજન કરો તો બેટે. યાદ તો અંતર મારા હે, તમે ભજન કરો તો ભેટે. એ દિલ દરિયા મેં ડુમકી મારો, દિલ દરિયા મેં ડુમકી મારો, ભયા સીધ ફરો તમે શેઠ જૈની સુરતા સુકડ સમેટ. જના ઘટમાં સાહેબ ભેટે વો સાધુભાઈ, સુરતા સુકડ રે સમેટે. આ દાસવાને ગુરુ ફૂલગર મળિયાને નાદ બૂંદ નાને ઠે. અજી દાસવાને ગુરુ ફૂલગર મળિયાને નાદ બૂંદ નાને ઠે. વર પ્રણાવીને ઘેર આવ્યા, વર પ્રણાવીને ઘેર આવ્યા તો સુરતા શબ્દને ભેટે રે સાધુભાઈ, સુરતા સુકર સમે. સતગુરુ.
ખૂબ ખૂબ આભાર અમારા બળવંતરામ મહારાજનો. હવે આસોડા નિવાસી નટુરામ મહારાજને વિનંતી કરીએ, એમના સત્સંગનો લાભ લઈએ. આસોડા નિવાસી નટુરામ મહારાજ.
એટલે હવે બંધ કરો તમે.